નમસ્કાર મિત્રો, થોડાક દિવસ પહેલાં હું આપ પાર્ટી સાથે જોડાણી છું. હવે સોશિયલ મીડિયા ઉપર અત્યારે મારા ગાંજા હાઇબ્રિડને લઈને બિયરનો ગ્લાસ ભરતો હોય એવો વિડીયો, ઇલેક્ટ્રિક વેપવાળા વિડીયો, આ બધા વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો એ મારું ભૂતકાળ છે. જે તમે એમ કહો છો કે દારૂ પાર્ટી, ગાંજો પીવે છે, દારૂ પીવે છે, તો એ વિડીયો તમે નિરખીને જોઈ લેજો. હું ખાલી બિયરનો ગ્લાસ ભરું છું, પીતી નથી. અને બીજી વસ્તુ, જે સ્મોકિંગવાળા વિડીયો છે એ ઇલેક્ટ્રિક વેપ છે, જે નિકોટિન ફ્રી, આલ્કોહોલ ફ્રી છે, જેમાં કોઈ જાતનો નશો નથી. એ ઇલેક્ટ્રિક વેપ આપણા ગુજરાતમાં અત્યારે બેન છે. એ વિડીયો મારા આઉટ ઓફ કન્ટ્રી એટલે કે દુબઈના છે. જે બિયરવાળો ગ્લાસ છે એ હું ભરું છું. આ બધા જ વિડીયો મારા હસબન્ડ તુષાર ગજેરાએ આ બધા વિડીયો વાયરલ કરેલા છે. હવે એ વિડીયો કોણે ઉતાર્યો, મારી સાથે કયા લોકો હતા, તો મારી સાથે મારો હસબન્ડ જ હતો અને એના મિત્રો સાથી પણ હતા. એટલે એ વસ્તુ સાબિત નથી થતી કે હું દારૂ પીઉં છું કે મારે એવા કોઈ ગાંજાના ને એના નશા છે. વાત રહી હવે ગાંજા વેચવાની, તો હાઇબ્રિડ ગાંજો મારી પાસેથી પકડાણો છે. તો પહેલાં તમે લોકોએ જાણ્યો કે કેવી રીતના પકડાણો છે. એ મારો કેસ ચાલે છે. ન્યાયતંત્ર જો એ મને ફેસલો ન આપે તો એને તમે એના કરતાં ઊંચા સ્થાન ઉપર હોય ને તમે નક્કી કરવાવાળા હોય કે હું એ ગાંજો લાવી છું ને હું ગુનેગાર છું, તો તમે બધા એવું રાખો, મને કાંઈ વાંધો નથી. એ ગાંજામાં મને ફસાવનાર પ્રદીપ ભાખર બગસરા ભાજપમાં તાલુકા પ્રમુખ છે. મારી સાથે મારા હસબન્ડ તુષારભાઈ ગજેરા પણ આમાં સાથે હતા. બેંકોક એરપોર્ટથી જ્યારે હું પકડાણી રિટર્ન આવતી વખતે અમદાવાદ એરપોર્ટ ઉપરથી, ત્યારે મારા હસબન્ડ બી મારી સાથે હતા. જે મારી ચાર્જશીટ, મારું જે સ્ટેટમેન્ટ લેવાનું છે, પંચનામું જેને આપણે કહીએ એ લેવાનું છે, એમાં મારી સિગ્નેચર નીચે મારા પતિની બી સિગ્નેચર છે. તો મને જેલમાં નાખી દીધી, મારી ઉપર કેસ બનાવી દીધો, તો મારા પતિ ઉપર કેમ કોઈ જાતનો કેસ ન બન્યો? સિગ્નેચર તો એની હતી, મારી સાથે એ હતા ગાંજો લાવવામાં. આ બધું એરપોર્ટ ઉપર સેટલમેન્ટ પ્રદીપ ભાખરનું. આ બધી વસ્તુ કરાવનારો પ્રદીપ ભાખર. એ બેંકોક અમારી સાથે આવ્યો, એણે આખો પ્લાન કર્યો, એક રાજનીતિ જ પ્લાન કર્યો એણે, બહુ સારું એવું માઇન્ડ વાપર્યું છે, આપણે એમાં નાઈ નથી પાડતા. એક આખી એવી એણે બેગ તૈયાર કરી. મારા બેગ મારા નામે ન કરવા દીધા ને મારા પતિએ ગાંજાનું બેગ મારા નામે કરી નાખ્યું. એરપોર્ટ ઉપર બધું જ સેટલમેન્ટ થઈ ગયું, કોઈ જાતના રિમાન્ડ નહીં. ચલો હું હાઇબ્રિડ ગાંજો લાવું છું, મારી બેગમાંથી ઓગણીસ કિલો સાતસો અઠ્યાવીસ હાઈ અઠ્યાવીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો નીકળે છે, તો મને રિમાન્ડ તો થવા જોઈએ ને.
મારા રિમાન્ડ થાય, મને બધી પૂછપરછ કરવામાં આવે, પછી મારી ઉપર કેસ બને ને પછી મને જેલમાં નાખવામાં આવે. પણ આ કેસમાં મને ખાલી એરપોર્ટ ઉપર ચોવીસ કલાક બેસાડી સીધી મને કોર્ટમાં લઈ ગયા અને કોર્ટમાંથી સીધી મને સાબરમતી જેલમાં લઈ ગયા. કોઈ જાતના રિમાન્ડ નહીં, કોઈ જાતની પૂછપરછ નહીં. એટલે આ એક પોલિટિક્સ કહેવાય ને, ભાજપનું રાજકારણ, ભાજપની સત્તા, પ્રદીપ ભાખર ભાજપનો માણસ, એ ધારે તો બધું કરીએ કે એના રાજમાં હું જામીન ઉપર અત્યારે બારે છું. બધા કહે છે, કમેન્ટ્સ આવે છે, બધાના વિડીયો હું જોઉં છું કે બેન હાઇબ્રિડ ગાંજો લાવ્યા છે તો કેસ કેમ નથી થયો, જામીન ઉપર છૂટી કેમ ગયા? આ બધા સવાલ તમે એને પૂછવા જાઓ. અને પ્રદીપ ભાખર એમ કહે છે કે આ કોઈ વસ્તુમાં મારો કંઈ હાથ નથી, તો કેમ ભાઈ? હું જ્યારે જેલમાં હતી ત્યારે તું મને બીજા અઠવાડિયે મળવા આવ્યો તો મારા ફેમિલી સાથે, મારા પતિ સાથે, ત્યારે તું મારા ફેમિલીને કૌશિકભાઈ વેકરિયા, જે અત્યારે કાયદા મંત્રી બન્યા છે, એને તું ગાંધીનગર એના બંગલા ઉપર મળવા બી લઈ ગયો તો મારા ફેમિલીને. તું સાચો છો તો તારે આ બધું કરવાની ક્યાં જરૂર છે? તે જામીન માટે મને બે લાખ રૂપિયા આપેલા છે. તું સાચો છો તો તું એવી કઈ સમાજ સેવા કે દેશ સેવા તો કરવા બેઠો નથી કે તું મને બે લાખ રૂપિયા દેવાનો છો. મારા ભૂતકાળ અત્યારે તમે બધા ખોલો છો. હું આમ આદમી પાર્ટીમાં જોડાણી, આ એક સિસ્ટમ સાથે જોડાણી, તો તમે મારા બધા ભૂતકાળ ખોલો છો, એ મારું ભૂતકાળ હતું. પબ્લિક જાણે છે, સોશિયલ મીડિયામાં બધા જાણે છે હું એક ઇન્ફ્લુએન્સર છું, હું એક મોડલ છું, મારી લાઈફસ્ટાઈલ એ ટાઈમ ઉપર અલગ હતી, એ મારું ભૂતકાળ છે. મારા ભૂતકાળને અત્યારે મારા વર્તમાન સાથે અને ભવિષ્ય સાથે ન સરખાવી શકો તમે કોઈ. અને હજી કહું છું, એ વસ્તુ સાબિત નથી થતી કે હું દારૂ પીઉં છું કે હું ગાંજો વેચું છું. અને એટલી જ બધી કોઈને સફાઈ જોતી હોય તો મારા બ્લડ રિપોર્ટ ટેસ્ટ કરાવી લો, હું દારૂ પીતી હશે, એવા કંઈ મારા વ્યસન હશે તો બધું એમાં આવી જશે. આ થઈ ગયા મારા ભૂતકાળની વાત. હવે આપણે જેણે આ બધા વિડીયો વાયરલ કર્યા છે, જેણે આ બધા કરાવ્યા છે સોશિયલ મીડિયામાં, ન્યૂઝ મીડિયામાં, આપણે એ લોકોના ભૂતકાળ વિશે હવે જાણીએ. રિસન્ટલીમાં હમણાં મને એવું જાણવા મળ્યું કે પ્રદીપ ભાખરની બેન છેલ્લા એક વર્ષથી એના સસરાના ઘરેથી પિયરમાં બેઠી છે. શેની માટે? પ્રદીપ ભાખરે છૂટાછેડા માટે બે કરોડની ખંડણી માંગણી કરેલી છે સામેવાળા પક્ષવાળા પાસે કે બે કરોડ આપો એટલે અમારી બેન તમને છૂટાછેડા આપી દે. એ માણસ પોતે એની બેનને પૈસા માટે ઘરમાં બેસાડીને રાખે છે. ઉઘરાણીવાળા એની પાસે જાય છે, ભાઈ એને પૈસા દેતા નથી. એ ભૂતકાળ તો હજી એનો ચાલુ જ છે. સિંહની પજવણી કરતા વિડીયો એણે વાયરલ કર્યા હતા તો વન વિભાગમાંથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી, કેમ કે સરકારનો આદેશ હતો કે આની ઉપર કોઈ પણ કાર્યવાહી ન થવી જોઈએ, કેમ કે એની પાછળ કૌશિક વેકરિયા અને જેવી કાકડિયા જેવા ધારાસભ્યોના હાથ છે.
આ એના ભૂતકાળ છે, આ બધા ઇતિહાસ ખોલો. આપણા રાજ્યના અમુક લોકોએ નાગાલેન્ડના ડુપ્લિકેટ આધાર ઉપર હથિયારના લાયસન્સ લીધેલા હતા. એમાં એક લાયસન્સ આપણા પ્રદીપ ભાખર પાસે બી છે. એની ઉપર સરકારી કાર્યવાહી નથી કરવામાં આવી. શું કામ? એ ભાજપ સત્તાનો માણસ છે.